હમ. કોણ હશે? હમ હમ. હે ભગવાન! હમ. કોણ છે આ? ઊંઘ બગાડી નાખી. હમ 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 હમ. હા હા. આહ. કોણ છો?
શું બોલી? હું કોણ છું તને ખબર નથી?
અ, નથી ખબર કોણ છો તમે.
હું કોણ છું ખરેખર ખબર નથી તને?
નથી ખબર કોણ છો તમે. કોને મળવું છે?
મારું નામ મુન્ના શિવા છે.
હે?
આ જે એરિયા છે ને એનો હું દાદા છું.
હા
આ તો બધાને ખબર છે, પણ તને કેમ ખબર નથી મારી?
હા
ઇન્ટ્રો થઈ ગયો ને?
હા.
ખબર પડી ને?
ઠીક છે, પણ તમારે કોનું કામ છે?
ઓહ, એ છોડ, તારો ઘરવાળો ક્યાં છે એને બોલાય.
એ નથી, ઓફિસના કામથી એક અઠવાડિયા માટે બહાર ગયા છે. ઠીક છે, હવે જાઓ.
શું કીધું? એને?
હા
એ હલો, આટલો મોટો ગુંડો અહીંયા ઊભો છે અને તારી મજાલ કે તું દરવાજો બંધ કરે છે? અઠવાડિયામાં આપી દઈશ એમ કહીને એક લાખનું ઉધાર લીધું છે એણે અને હજુ વ્યાજ અને મૂડી નથી આપી. ફોન કરું છું તો ઉઠાવતો નથી.
હા અ
ઈમાનદારીથી પૈસા આપશો તો હું જતો રહીશ, અને જો ના આપ્યા ને તો શું હાલ કરું છું જોઈ લેજે. ખબર છે ને હું કોણ છું? મુન્ના શિવા.
અરે રે, ક્યાં જાઓ છો? મેં હમણાં જ કીધું ને કે એ ઘરે નથી. એક અઠવાડિયા પછી આવીને મળી જજો.
તને કીધું ખબર ના પડી? શાંતિથી પૈસા આપી દે તો હું જતો રહીશ, નહીં તો અહીંયા જ રહીશ, ક્યાંય નહીં જઉં.
અ, અરે પણ પ્લીઝ સર, થોડું ધીરે બોલો ને સર.
હા.
જો પાડોશીઓ સાંભળી લેશે તો અમારી ઇજ્જત જશે. પ્લીઝ મારી વાત સમજો સર.
ઓહ,
એમના આવવા પછી આવજો સર, પ્લીઝ સર.
હમ, સારું, આટલી વિનંતી કરો છો તો હું તમને એક ઓફર આપું છું.
શું છે?
જો મૂડી ના આપ, મને ખાલી પરમિશન આપ, એ જ કાફી છે. નહીં આપી તો ઉઠીશ નહીં અહીંયાથી.
સર, હાલમાં મારી પાસે આટલા પૈસા નથી સર. પ્લીઝ સર, મારી વાત સમજો સર.
અત્યારે કેટલા પૈસા છે?
સાચું કહું છું, મારી પાસે એક ફૂટી કોડી નથી સર.
તો પછી હલવાનું નથી.
અ, અરે શું કહ્યું?
તારો પતિ આવે ત્યાં સુધી અહીં જ રહીશ.
એક મિનિટ રહો સર, હું એક કોલ કરી લઉં. અ, અ,
અરે આ શું? કોને ફોન કરે છે?
મારા પતિને સર.
ઓ, તારો ફોન ઉઠાવશે? ઈમાનદારીથી ઘરમાં જે પૈસા હોય તે મને આપી દે ત્યાં સુધી કોઈની જોડે વાત નહીં કરે. મને મારા પૈસા જોઈએ.
એક વાર કોલ કરવા દો ને સર.
કોઈને ફોન કરવાનો નથી, સીધી રીતે પૈસા લાય.
સર. અ,
કીધું ને જા.
ઉમ, અ, આ લઈ લો સર.
આમાં કેટલા છે?
ત્રણ હજાર રૂપિયા છે સર.
હમ, સારું. આ વખતે તારું થોબડું જોઈને દયા કરીને અહીંયાથી જઉં છું. આ તો વ્યાજથી પણ ઓછા છે, તો પણ તારા માટે અહીંયાથી જઉં છું. ઓકે, પતિ આવે ત્યારે કહેજે કે મારા પૈસા પાછા આપે.
અ, સર, મારો મોબાઈલ.
ઓ, તારો મોબાઈલ છે ને, લે પકડ.
હમ હમ ઓહ.
Hello sir, psychiatrist doctor Mohan છે કે ત્યાં?
હાજી, ડૉક્ટર મોહન બોલું છું, બોલો.
ડૉક્ટર, મારા ઘરવાળાને પ્રોબ્લેમ છે અને એ જ વિશે તમને મળવા માંગુ છું. શું આજે તમને આવીને મળી શકું છું ડૉક્ટર?
આવતા અઠવાડિયે ક્લિનિક આવીશું. જો કોઈ ઇમરજન્સી હોય તો મારા ઘરે આવી શકો. જો ઇમરજન્સી ના હોય તો આવતા અઠવાડિયે મારી ક્લિનિક આવતા રહો તમે.
ઓહો, ખૂબ જ ઇમરજન્સી છે ડૉક્ટર. આજે જ તમને ઘરે આવીને મળું છું હું.
સારું, તો ઠીક છે, સાંજે ચાર વાગ્યા સુધી ઘરે આવી જાઓ.
હા.
ઘરનું લોકેશન હું તમને શેર કરું છું, ઓકે?
Okay doctor.
તમે કોણ?
ડૉક્ટર, સવારે જ તમને ફોન કરીને હસબન્ડની ટ્રીટમેન્ટ વિશે વાત કરી હતી ને મેં.
ઓ, તો એ તમે છો. આવો બેસો બેસો.
હમ હમ.
અ, બોલો, ઇમરજન્સી શું હતી?
એ એવું છે કે ડૉક્ટર, વર્ષોથી મારા પતિને ખૂબ મોટી પ્રોબ્લેમ છે ડૉક્ટર.
શું બોલો છો? શું તકલીફ છે?
<laughs> હમ
હમ
હમ હમ બેસ ને.
હમ.
થોડું તું પણ પીને.
આહા, નહીં નહીં, તમે જ પી લો ને આને.
મારે બસ. એને ત્યાં મૂકી દે.
હમ.
સારું, તો લાઇટ ઓફ કરું છું.
અરે, આ શું કરે છે?
હા.
લાઇટ ઓફ ના કરતી પ્લીઝ. એને ચાલુ જ રહેવા દે ને.
હમ. કેમ જી, શું થયું? લાઇટ ઓફ કરવાથી કેમ ડરો છો?
અરે, એવું કશું જ નથી. મારે એક છે ને પ્રોબ્લેમ છે, ડિયર.
હમ.
તને ખબર છે, નાનપણથી જ મને અંધારાથી બહુ બીક લાગે છે અને અંધારામાં કામ નહોતો કરતો હું.
હમ.
એટલે જે કામ કરું છું એ પ્રકાશમાં હું કરું છું.
અરે રે, મને તો શરમ આવશે. મારા વિશે જરા વિચારી જુઓ ને. તમારા હિસાબે અજવાળામાં આવું બધું કરવું હું નિશ્ચિત રૂપથી નહીં કરી શકું. સાંભળો, મારી ઓળખાણમાં એક સાયકેટ્રિસ્ટ છે. જો એમની પાસે ઈલાજ કરાવીશું તો તમે બિલકુલ સારા થઈ જશો, ઠીક છે?
સારું, આપણે જઈશું, પણ આજે આપણે પ્રકાશમાં જ કરીશું.
હમ.
શું ઈચ્છા છે?
<laughs> અ અ
અ? <laughs>
આ જ છે ડૉક્ટર પ્રોબ્લેમ.
ઓ, આ સમસ્યા છે.
હા ડૉક્ટર, એ માત્ર ઘરે જ નહીં પણ બહાર જાય છે તો પણ અજવાળામાં જ કામ કરે છે. ખબર છે, એમના લીધે આજુબાજુવાળા લોકોને કેટલી તકલીફ થાય છે એ સમજતા જ નથી. તમારે જ ગમે તે રીતે આ પ્રોબ્લેમને સોલ્વ કરવાનો છે ડૉક્ટર.
ઓકે ઓકે, આ કંઈ મોટો ઇશ્યુ નથી. એક બે કાઉન્સેલિંગમાં બરાબર ઠીક થઈ જશે. આની તમે જરાય ચિંતા ના કરો. આવતા અઠવાડિયે હું ક્લિનિક આવી જઈશ. ત્યાં આવશો તો હું કાઉન્સેલિંગ કરી આપીશ. જલ્દી ઠીક થઈ જશે.
તમે ગમે તે રીતે સારવાર કરીને મારો જીવ બચાવો, ડૉક્ટર.
તમે ઠીક થઈ જશો. તમને કંઈ પ્રોબ્લેમ નથી. બસ એક બે દિવસ કાઉન્સેલિંગ આપીશું તો તમે એકદમ ઠીક થઈ જશો. ખુશ છો ને?
ઘણી ખુશી થઈ. Thank you doctor.
ઠીક છે, અત્યારે અમે જઈએ છીએ. આવતા અઠવાડિયે ક્લિનિક પર મળીએ છીએ.
સારું, આવજો. ગભરાવાની જરૂર નથી. હું ઠીક કરી દઈશ એમને.
હમ.
હમ અ હમ સર, સર.
હમ? કોણ? કોનું કામ છે? હા, પ્રણામ.
નમસ્તે સર. સર, હું તમારા બાજુના ફ્લેટમાં જ રહું છું સર.
ઓ, એમ છે.
શું તમે મારી થોડી હેલ્પ કરશો સર?
હેલ્પ જોઈએ? કેવી હેલ્પ જોઈએ?
મને થોડા પૈસાની જરૂર છે.
પૈસાની જરૂર છે? કેટલા પૈસાની જરૂર છે?
એ જ પાંચ હજાર રૂપિયાની જરૂર છે સર.
પાંચ હજાર રૂપિયા? સવારે એક જણે ફોન કર્યો તો મેં બધા પૈસા આપી દીધા એને.
પ્લીઝ આવું ન કરો સર. અત્યારે મને પૈસાની ખૂબ જ જરૂર છે સર.
અત્યારે એટલા પૈસા નથી મારી જોડે.
Please sir.
અ, પહેલાં અંદર આવો, બેસીને વાત કરીએ.
હા.
બેસો.
હમ.
અરે, કંઈ વાંધો નહીં, બેસો ને.
હા.
અચ્છા, કંઈ પીશો કે?
અરે ના ના સર.
સારું, બેસો, મારે અંદર કામ છે, હું આવું છું.
હા, ઓકે સર.
અ, આહ. આ લો, બે હજાર રૂપિયા છે, આનાથી કામ ચલાવો. બીજા સાંજે આવીને લઈ જજો.
થોડી દયા કરો ને સર, પૈસાની ખૂબ જ જરૂર છે સર.
ચોક્કસ મેડમ, ચોક્કસ આપીશ. મેં કીધું ને સવારે એક જણને આપ્યા, એટલા પૈસા નથી મારી જોડે.
હમ.
સાંજે એટીએમમાંથી તમને આપી દઈશ. અ, એ બધું છોડો, તમારા પતિ શું કામ કરે છે?
મારા પતિ એક કંપનીમાં એન્જિનિયરનું કામ કરે છે સર.
ઓહ, એમ વાત છે. તેમનો પગાર શું છે?
વીસ હજાર સુધી મળી જાય છે સર.
ખાલી વીસ હજાર જ છે. શું તમે કામ કરો છો?
અહ ના સર, હું ગૃહિણી છું.
હાઉસવાઈફ છો?
હમ.
જુઓ મેડમ, આજના જમાનામાં પતિ પત્ની બંને કમાવે ને તો પણ પૈસા ઓછા પડે છે.
હમ.
એવામાં જો તમે ઘરે બેસો તો પતિના વીસ હજાર પગારથી ભલા ઘરને ચલાવશો કેવી રીતે, બોલો?
આ વિશે મેં પહેલાં જ વાત કરી હતી સર, પણ તમને ખબર છે એમણે શું કહ્યું? કે તારે બહાર જઈને કામ કરવાની કોઈ જરૂર નથી.
જો પતિ પત્ની બંને સાથે કામ કરે ને તો જ જીવનની ગાડી આગળ ચાલે છે, નહીં તો બધા જોડે હાથ ફેલાવવાનો વારો આવે છે. સારું, એક દિવસ હું તમારા ઘરે આવીને તમારા પતિ જોડે વાત કરીને તમને નોકરીમાં મોકલવાની વાત કરીશ. ઠીક છે ને?
ના ના, એની કોઈ જરૂર નથી સર, હું એમની સાથે વાત કરીશ. જો એ રાજી નહીં થાય તો પછી હું તમને આવીને મળીશ સર. ત્યારે તમે આવીને ચોક્કસ એમને મનાવજો સર.
ઉમ્મ, સારું મેડમ, પહેલાં તમે વાત કરજો.
હમ.
જો તમારાથી નહીં થાય તો હું તેમની સાથે વાત કરીશ.
Okay sir.
મને એ કહો, તમારે બાળકો કેટલા છે?
માત્ર એક દીકરી છે સર.
ખાલી એક દીકરી, શું કરે છે?
અત્યારે એ એલકેજીમાં ભણે છે.
ઓહ, એલકેજીમાં ભણે છે. સારું સારું. તમારે દીકરી પણ છે, જો તમે કામે જશો ને તો જ તેના માટે જમા કરી શકશો. સમજ્યા?
હમ. Okay sir.
Okay madam.
Thank you sir.
અચ્છા, પૈસા ક્યારે આપશો?
એમ છે કે સર, હું વીસ દિવસમાં પાછા આપી દઈશ સર.
વીસ દિવસ? કંઈ વાંધો નહીં. તમે બાજુમાં જ રહો છો એટલે મારે વ્યાજની કોઈ જરૂર નથી મેડમ. પણ વાયદા પ્રમાણે વીસ દિવસમાં આપી દેજો.
હા, ઓકે સર, thank you sir.
સારું, ત્યારે આવજો.
Balance ત્રણ હજાર પણ મને આપજો સર.
હા હા, ચોક્કસ, સાંજે આવજો, મળી જશે.
હમ. હા, ઓકે સર.
હમ.